બોડેલી સ્વામિનારાયણ સભાખંડ ખાતે બોડેલી વિઝન મીટનું આયોજન કરાયું. છોટાઉદેપુર જિલ્લાના વેપારી અને સેવાકીય કેન્દ્ર બનેલું બોડેલીને ગુજરાત સરકાર દ્વારા નગરપાલિકા તરીકે જાહેર થતાં વિકાસના નવા યુગમાં પ્રવેશ કરી રહ્યું છે. આ ઐતિહાસિક અવસર પર બોડેલીના સર્વાંગી સમાવેશ અને ટકાઉ વિકાસ અંગે નાગરિકોના વિચાર, સૂચનો અને દ્રષ્ટિકોણ જાણવા માટે બોડેલી સ્વામિનારાયણ સભાખંડ ખાતે બોડેલી વિઝન મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. બોડેલી વિઝન મીટનો હેતુ જણાવતા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે બોડેલી વિઝન મીટ એક ખુલ્લું મંચ, ઓપન માઇક તથા સંરચિત ચર્ચા તરીકે આયોજન કરવાની કલ્પના છે, જેમાં નાગ- નાગરિકો તથા વિઝન ક્ષેત્રના નિષ્ણાંત બોડેલીના ભાવિ વિકાસ માટે પોતાના વિચાર, સૂચનો અને બો- અભિપ્રાય રજૂ કરશે. શહેર વિકાસમાં ભાગ- નાગરિક ભાગીદારી વધારવી, વિકાસના પ્રાથમિક ક્ષેત્રોની ઓળખ કરવી, બોડેલી માટે સામૂહિક દ્રષ્ટિકોણ તૈયાર કરવો, આદિવાસી સંસ્કૃતિ અને સ્થાનિક જરૂરિયાતોને અનુરૂપ સમાવેશી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. બોડેલી વિઝન મીટમાં જિલ્લા પ્રમુખ પંચ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા દ્વારા બોડેલી નગરપાલિકા સર્વાંગી વિકાસ અંગે પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. બોડેલી વિઝન મીટમાં ઓપન માઇક સેશનમાં પદાધિકારીઓ, તબીબો, વ્યવસાયિકો, કાનૂની ક્ષેત્રના નિષ્ણાતો, વડીલો, શિક્ષણ ક્ષેત્રે પ્રોફેસર, શિક્ષકો, વિદ્યાર્થીઓ, વેપારીઓ અને ઉદ્યોગ સાહસિક વર્ગ, સામાજિક કાર્યકરો અને એનજીઓ, વરિષ્ઠ નાગરિકો અને યુવાનો, શહેર આયોજનકારો, આર્ક- આર્કિટેક્ટ, બોડેલી તથા આસપાસના વિસ્તારના નાગરિકોએ બોડેલી વિઝન મીટમાં બોડેલી નગરના ભવિષ્ય માટેનું સુંદર આયોજન માટે શહેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ભૂ- મૂળભૂત સુવિધાઓ, આરોગ્ય સેવાઓ, શિક્ષણ અને કૌશલ્ય વિકાસ, રોજગાર અને વ્યવસાયિક તક, સ્વચ્છતા, ટ્રાફિક, પરિવહન અને જાહેર સ્થળો, ડિજિટલ ગવર્નન્સ પર પોતાના વિચારો અને સૂચનો રજૂ કર્યા હતા. આ પ્રસંગે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી કલ્પેશકુમાર શર્મા, નિવાસી અધિક કલેક્ટર શ્રી શૈલેષ ગોકલાણી, બોડેલી એએસપી હર્ષ શર્મા, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શીતલ કુંવરબા, બોડેલી પ્રાંત અધિકારી ભૂમિકા રાવલ, વહીવટીતંત્ર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર. આજ બોડેલી ખાતે બોડેલી વિઝન મીટના આયોજન કરવામાં આવ્યું છે. બોડેલી અત્યારે નવી નગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી છે અને એના માટે કેવી રીતે આપણે બોડેલીને આવતા અમુક વર્ષોમાં જોઈએ એ ડેવલપમેન્ટ પ્લાન નક્કી કરવામાં કેવી કેવી રીતે નક્કી કરીએ, એના માટે જ બધા ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને સૌથી અગત્યના જે આપણા બોડેલી નગરપાલિકા વિસ્તારના લોકો છે એમને બોલાવ્યા હતા. એમને જે એમની રજૂઆતો છે, એમની જે પ્રોબ્લેમ્સ છે અને ખરેખર આ લોકો બોડેલીને કેવી રીતે જુએ છે આવતા વીસ વર્ષમાં, પચીસ વર્ષમાં, આ બધા લોકોએ રજૂ કર્યું છે અને એના મુજબ એક ડેવલપમેન્ટ પ્લાન નક્કી કરવામાં આવશે, જેનાથી આપણે ડેવલપ્ડ પ્લાનિંગ કરીને બોડેલીને એક સ્માર્ટ સિટી, જે ફ્યુચર ફ્યુચરિસ્ટિક સિટી આપણે જેમને કહીએ, આ સિટી બનાવી શકીએ.